ગીર સોમનાથ જિલ્લાની પ્રજાપતિ ગીર સોમનાથના ના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા કે પોતે અમારા ગીર સોમનાથ જિલ્લાના ગરીબ લોકોના ઝૂંપડાઓ મકાનો ખેતરોને ઉજાડી રહ્યા છે એની સામે અમારી પાસે આવેલી માહિતી મુજબ આજ કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા અહીંયા રાજકોટ મુકામે ન્યારી ડેમના કિનારા ઉપર ખૂબ જ મોટું ફાર્મ ધરાવે છે જે નિયમ વિરુદ્ધનું બાંધકામ પણ ત્યાં ધરાવે છે અને આ બાંધકામની રજૂઆત કરવા માટે અને આ ન્યારી ડેમના સ્કેચમેન્ટ એરિયામાં આ મકાન બાંધી શકાય કે કેમ આ ફાર્મ હાઉસ બનાવી શકાય કે કેમ એ તેને અમે નિયમ મુજબ એમની સામે પગલાં લેવા માટે અહીંયા રાજકોટ કલેક્ટર સીટને રજૂઆત કરવા આવ્યા છે અને અમે લેખિતમાં પણ અમને ફરિયાદ આપી છે આજ અમારા દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ આ રાજકોટના નિવાસી છે આ રાજકોટમાં એ જ્યારે સરકારી નોકરી જોઈન્ટ કરી ત્યારથી ત્યારે એમની પાસે કેટલી સંપત્તિ હતી કેટલી મિલકતો હતી અને આજે એમની અને એમના પરિવારની નામે આ રાજકોટની અંદર કેટલી પ્રોપર્ટી છે એના માટેની અમારી ગીર સોમનાથ જિલ્લાની ભ્રષ્ટાચાર નાબૂદી સમિતિના બધા સભ્યો મેં અમારી સાથેના અમારા પાંચ વકીલ ભાઈઓ અને બીજા અમે દશક મિત્રો અહીંયા રાજકોટમાં આવ્યા છીએ આજે અમે અહીંયા રજીસ્ટ્રારશ્રી સ્ટેમ્પને અમે વિનંતી કરવાના છીએ કે દિગ્વિજયસિંહ જાડેજાના પરિવારની નામે ચાલતી આ રાજકોટની અંદર કેટલી મિલકતો છે એ મિલકતોમાં પણ મારે ધ્યાનમાં ઘણું બધું આવ્યું છે અહીંયા એમની આ સભ્યની ફ્રેન્ચાઇઝી સ્વામિનારાયણ મંદિરની સામે બી છે કે આજુબાજુમાં દુકાનો પણ ખૂબ ભાડે આપી છે કે જેની કિંમતો કરોડો રૂપિયામાં થાય છે એના સિવાય એમની કીડી સ્કૂલ છે એમના દીકરાનો અહીંયા દીરા નામનો સ્ટુડિયો છે આ તમે જોયો છે સ્ટુડિયો એ ખરેખર સ્ટુડિયો જોવાની જરૂર છે અને આ સ્ટુડિયોમાં શું ચાલે છે ને એની પણ આ પત્રકાર મિત્રોને હું વિનંતી કરું છું કે આની તપાસ કરો અને અમે લોકો આજ શ્રીની સામે જ્યાં સુધી જ્યાં સુધી પગલા નહીં લેવામાં આવે ત્યાં સુધી અમે સતત રજૂઆત કરતા રહીશું અને લોકોને જાગૃત કરતા રહીશું એમાં આપ બધા મીડિયાના ભાઈઓ આપ બધાને મારી વિનંતી કે એમાં અમે જો સાચા હોઈએ અને અમે અમારી સાઈડ એ બરાબર હોઈએ તો આપ અમને સાથ અને સહકાર આપજો એવી વિનંતી